તો બધાને જય શ્રી કૃષ્ણ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું તરબૂચનું શરબત. તો વિડીયોમાં વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો હવે સૌથી પહેલાં આ તરબૂચ લીધું છે એક, તો એના કટિંગ કરવાના છે. તો હવે આને વચ્ચેથી કાપી નાખશું, આને તે પાછું. હવે આને શીરું કરી નાખશું. તો આવી રીતે લાલ ભાગને કાઢી નાખવાનો, પછી આને કટકા કરી નાખશું. તો આપણે અડધામાંથી અડધું તરબૂચ રાખ્યું છે, એ હું તમને વિડીયોમાં આગળ કહીશ કે આનો ઉપયોગ ક્યાં કરવાનો છે. તો જો નાના નાના કટકા કરી નાખ્યા છે. તો હવે આપણે વરિયાળી અને મોરસને છે ખાંડી નાખશું. તો આ વરિયાળી લીધી છે તેને ખાવણીમાં નાખી દઈશું. હવે મોરસ નાખશું. એટલી વરિયાળી ન ખડાય તે માટે આપણે મોરસ નાખી છે. તો મેં ત્રણ ચમચી જેટલી નાખી છે મોરસ. હવે આને ખાંડી નાખશું.
હવે આપણે લીંબુ દાટે છે એને કાઢી નાખશું.
લીંબુ હું કામ દે?
ફ્રીજ ન હોય એને લીંબુ સારા રહે, અહીં દાટવીને તો લાંબા સમય સુધી સારા રહે. જો તેને આપણે ધોઈ નાખશું.
તો વરિયાળી અને મોરસ ખંડાઈ ગઈ છે, જોઈ શકો છો. તો હવે આ તરબૂચના કટકા છે તે આ તપેલીમાં નાખી દઈશું. તો આ વરિયાળી અને મોરસને ખાંડી રાખી હતી, હવે તે નાખી દઈશું. આપણે વરિયાળી એટલી નાખી કે જેથી ફ્લેવર સારો આવે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
હવે આપણે લીંબુ નાખશું, તેનું કટિંગ કરી નાખવી. હવે આપણે લીંબુનો રસ આમાં નાખી દઈશું.
તો હવે આપણે એમાં થોડું પાણી નાખી દઈશું.
તો હવે આ બધાને બ્લેન્ડરમાં મિક્સ કરી નાખીશું.
આ તરબૂચ એ માટે રાખ્યું હતું કે શરબતના ગ્લાસમાં ઝીણી ઝીણી કટિંગ કરીને ઉપરથી નાખવા માટે. તો ચાલો હવે આપણે આની ઝીણી ઝીણી કટિંગ કરી નાખવી.
તો આપણે આ બ્લેન્ડર કરીને રાખેલું છે તેને હવે ગાળી નાખશું. તો હવે આપણે બરફ લીધો છે તેને ખાંગડા કરી નાખ્યા છે, નાના નાના ટુકડા. તો હવે તેને નાખી દઈશું. તો હવે આ તરબૂચના કટકા છે તે નાખી દઈશું. તો હવે આ tarbuch nu juice છે તે નાખી દઈશું. તો હવે ઉપર ફુદીનાના પાંદડા નાખી દઈશું. તો શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો હાલો બધા શરબત પીવા. તો કેવું બને છે કેવું નહીં તો છે જોવી. તો સંજુબેન ટેસ્ટ લેશે સૌથી પહેલાં.
મસ્ત.
હવે હું રહી ગયો. મસ્ત. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો મળીશું નવા વિડીયોમાં.
Bye Bye.
Bye bye.